દોસ્તો, રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જીકે ફાર્મિંગ પ્રોમાં આપ સભી લોકો કા, ખેડૂત મિત્રો કા હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડીએપી ખાતરની અંદર કયા કયા કન્ટેન્ટ ઉમેરી શકાય. ઘણા બધા ખેડૂત મિત્રો ડીએપીની સાથે ઝીંક પ્લેસ અથવા કેલ્શિયમ નાઇટ્રેટ જેવા તત્વોને ઉમેરે છે, જેનાથી આ ડીએપીની અંદર રિએક્શન થાય છે અને એ ખાતર આપણને પ્રોપર તરીકે જો ખર્ચો કરીએ છીએ, જેની અંદર આપણને પાકની અંદર પ્રોપર તરીકે રિઝલ્ટ નથી મળતું, કારણ કે એ ખાતરનું રિએક્શન થઈ જાય છે. તમે એક ગિલાસની અંદર ડીએપી ગાળશો અને ઝીંક સલ્ફેટ એક ગ્લાસમાં ગાળશો અને એક ગ્લાસમાં કેલ્શિયમ નાઇટ્રેટ ગાળશો, તો જો ઝીંક સલ્ફેટ આપણે ડીએપીને જે દ્રાવણ ગાળેલું છે તેમાં નાખશો તો ફૂંદે ફૂંદા થઈ જશે, એ ફર્ટિલાઇઝર ફાટી જશે. અથવા ડીએપીનું જે દ્રાવણ કરેલું છે જેની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ નાખશો તો પણ ફૂંદે ફૂંદા થઈ જશે, એટલે કે ખાતરનું રિએક્શન થાય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે અહીંયા અઢાર છેતાળીસ ડીએપી લીધેલું છે અને સાથે ઇફકો કંપનીનું સાગરિકા ઉમેરેલું છે, જે માઇક્રોન્યુટ્રનનું કામ કરે છે, અને સાથે ત્રીજું કન્ટેન્ટ છે જે આપણે સલ્ફર કરેલું છે, નેવું ટકા ડબલ્યુ ડીજી ફોર્મમાં છે, ત્રણ કિલોના પેકિંગમાં છે. તો એ આપણે કુલ વીસ કિલો, એકવીસ કિલો નાખીએ છીએ. પંચોતેર કિલો ડીએપી લીધેલ છે અને સાથે પાંચ ડોલ ઇફકોની લીધી છે દસ કિલોની, એટલે કે પચાસ કિલો ઇફકો કંપનીનું જે સાગરિકા આવે છે તે કન્ટેન આપણે આ ત્રણેય કન્ટેનનું આપણે મિક્સ કરી અને ખેતરની અંદર આપીશું તો આપણને જે ખર્ચો કરીએ છીએ એનું આપણને સામે બેનિફિટ મળશે અને વળતર મળશે અને આપણને પ્રોપર તરીકે છે રિઝલ્ટ મળશે, જેનાથી આપણે જે ખર્ચો કરીએ છીએ એનું સામે આપણને બહુ સારું વળતર મળશે. તો ખેડૂત મિત્રો, ખાસ નોંધી લેવી કે આપણે જે ઝીંક સલ્ફેટ છે કે કેલ્શિયમ નાઇટ્રેટ છે જેવા તત્વોને આ ડીએપીની સાથે મિક્સ ન કરવું. તે આપવું હોય તો મેં પિયતમાં બીજા ત્રીજા પાણી યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને આપી શકો છો, એનાથી કોઈ વાંધો નથી અને જે છે પ્રોપર તરીકે રિઝલ્ટ મળે છે. પણ જે પાયાના ખાતરમાં જે ડીએપી સાથે તમે ઝીંક સલ્ફેટનો ઉપયોગ કરો છો કે કેલ્શિયમ નાઇટ્રેટવાળા ખાતરનો ઉપયોગ કરો છો તે આપણને પ્રોપર રિઝલ્ટ નહીં મળતું. હવે આ ખાતર કયા કયા પાકમાં આપી શકાય છે? તો કે બાગાયતી પાક હોય જેની અંદર દાડમ હોય, પપૈયા હોય, જામફળ હોય, લીંબુનો પાક હોય વગેરે જે બાગાયતી ખેતીના જે પાકો છે જે તે તમે આપી શકો છો, જેનાથી ફળ જે આવે છે એ ક્વોલિટીવાળું બને છે, ગુણવત્તાવાળું બને છે અને જે પ્રોપર તરીકે જેની સાઇઝ થાય છે. અને બીજું જે રાયડાનો પાક હોય, સરસિયાનો પાક હોય કે એરંડાનો પાક હોય કે પછી આપણે મગ છે, તલ છે, આવા અનેક પાકો છે, જે ચણાનો પાક છે, જે કઠોળમાં ઘણા બધા પાકો છે, તમે એની અંદર પણ આનો ઉપયોગ કરી શકો છો. આનો ઉપયોગ કરવાથી તમારે જે તમે જેટલું જે ધારો છો તેટલું ઉત્પાદન લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ તમને માહિતી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરો, જેનાથી મને પણ આવા તમારી સાથે નવા નવા જે ખેતરની અંદર ઉપયોગ થતા ખાતરો જે પ્રોપર આપણને રિઝલ્ટ આપી શકે, જેનું આપણે પ્રોપર કન્ટેન મિક્સ કરીને એક સત્વારે આપણે ઘણા બધા ખાતરો ઉમેરીને પણ ખેતરની અંદર ખૂબ ઘણો બધો ફાયદો મળી શકે. તો પ્લીઝ જે નવા ખેડૂતો હોય સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ફીડબેક જરૂર આપજો, જેનાથી આપણે હજુ હું અવનવા આપણી સાથે વીડિયો શેર કરી શકું. સૌનો સાથ, સૌનો વિકાસ. જય જવાન, જય કિસાન. Thank you ખેડૂત મિત્રો.